રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય. લુલા લંગડા આંધળા મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
લુલા લંગડા આંધળા મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
પાણી એટલા દેવ કર્યા મારા માએ બાપાએ.
પાણી એટલા દેવ કર્યા મારા માને બાપાએ.
ત્યારે જોયા વીરના મુખ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ત્યારે જોયા વીરના મુખ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
દૂધના કટોરા મારી માએ રે પાયા.
દૂધના કટોરા મારી માએ રે પાયા.
ટાઢા ટુકડા ખાય મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ટાઢા ટુકડા તમે મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ઝૂલતા પારણીએ મારી માએ પોઢાડિયા.
ઝૂલતા પારણીએ મારી માએ પોઢાડિયા.
ભોંય પથારીએ સુવે મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
કોવલએ સુવે મારા માને રે બાપ, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ભીનામાંથી કોરા મારે માએ જ કર્યા.
ભીનામાંથી કોરા મારી માએ રે કર્યા.
માના બદલા ક્યારે ના ભૂલાય, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
માના બદલા કદી ના ભૂલાય, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ગંગા નાયા ને ગોમતી નાયા.
ગંગામાં નાયા ને ગોમતીમાં નાયા.
નર્મદામાં નાયા ને ગોદાવરીમાં નાયા.
ગંગામાં નાયા ને ગોદાવરીમાં નાયા.
ચારે ધામની યાત્રા ઘરે હોય, તન મન ધનથી સેવા કરો, મારા મા બાપ છે ભગવાન.
ચારે ધામની જાત્રા ઘરે હોય, તન મન ધનથી સેવા કરો મારા મા બાપ છે ભગવાન.
ચારે ધામ મારા મા બાપ હોય, તન મન ધનથી સેવા કરો મારા મા બાપ છે ભગવાન.
ચારે ધામ મા બાપ હોય, તન મન ધનથી સેવા કરો મારા મા બાપ છે ભગવાન.
રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.